સુરતના ગોડાદરા વિસ્તારમાં રહેતી 22 વર્ષીય પરિણીતા સાથે દુષ્કર્મની ઘટના સામે આવી છે. પાડોશમાં જ રહેતા યુવાને પહેલા મિત્રતા કેળવી અને બાદમાં પોતાના મિત્રો સાથે મળી દુષ્કર્મ આચર્યું છે. હાલ તો પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે ગોડાદરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, સુરતના ગોડાદરા વિસ્તારમાં રહેતી 22 વર્ષીય પરિણીતા પતિને આર્થિક રીતે મદદરૂપ થવા માટે ધાગા કટિંગનું કામ શોધતી હતી, ત્યારે વર્ષ 2020માં ઘર નજીક આવેલી દેવી દર્શન સોસાયટીમાં રહેતા અનુરાગ સિંઘના સંપર્કમાં આવી હતી. અનુરાગ સિંઘે પરિણીતાને ધાગા કટિંગનું કામ આપવાના બહાને મિત્રતા કરી હતી અને મે 2021થી જાન્યુઆરી 2022 દરમિયાન અનુરાગ સિંઘ રાત્રિના સમયે પરિણીતાના પતિની ગેરહાજરીમાં ઘરે આવતો હતો અને અવારનવાર શરીર સંબંધ બાંધતો હતો. બાદમાં અનુરાગ સિંઘે પરિણીતાનો નંબર તેના ત્રણ મિત્રો મોનુ શુક્લા, પિન્ટુ યાદવ અને સુરજ સોલંકીને આપ્યો હતો. ત્રણેય પરિણીતા સાથે વાત કરી મિત્રતા કેળવી હતી. થોડા દિવસ બાદ મોનુ પરિણીતાના ઘરે પહોંચ્યો હતો અને બરફ તોડવાનો ધારદાર સળિયો બતાવી પરિણીતાને અને તેની દીકરીને મારી નાખવાની ધમકી આપી બળજબરીથી શરીર સંબંધ બાંધ્યો હતો. ત્યારબાદ પિન્ટુ અને સૂરજે પણ ધાક ધમકી આપી દુષ્કર્મ આચર્યા બાદ ત્રણેય મિત્રો અવારનવાર આવી દુષ્કર્મ કરતા હતા. પરિણીતા આ વાતની જાણ કોઈને કરશે તો તારા પતિના હાથ પગ તોડી નાખીશ અને તારા પતિને સમગ્ર હકીકત જણાવી દઈશું તેવી ધમકી આપતા હતા. આથી પરિણીતા ચૂપ રહી હતી. જોકે છેવટે પરિણીતાએ પતિને જાણ કર્યા બાદ ગતરોજ ચારેય વિરુદ્ધ ગોડાદરા પોલીસ મથકમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી, જેથી પોલીસે મોનુ શુક્લા અને પિન્ટુ યાદવની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.